નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, જેમાં કપાસના બંને વાયદાની સ્થિતિ, કપાસના ભાવમાં જોવા મળ્યો સુધારો, સાથે જ કપાસનો ઊંચો અને નીચો ભાવ કેવો ચાલી રહ્યો છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. મિત્રો, હાલ અત્યારે ગુજરાતભરની કપાસની આવકની વાત કરીએ તો અપેક્ષા પ્રમાણે આજે 70,000 મણની આવક જોવા મળી હતી. કપાસ હવે પૂરો થવામાં આવ્યો છે ને જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે ત્યાંથી હવે ધીરે ધીરે વેચવાલીઓ આવી રહી છે. અને ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં પ્રતિ મણે 5થી 10 રૂપિયા સારો હતો અને સાથે જ યાર્ડની અંદર 1250થી 1560 સુધી, તો ગામડે બેઠા 1480થી 1520 સુધીના ઓફર કરાતા હતા. જ્યારે તેની વિપરીત ખાંડીની વાત કરીએ તો ખાંડી બજારમાં આજે 150 રૂપિયાનો ઘટાડો થઈને ખાંડીના ભાવ 58,100 રૂપિયા હતા. સાથે જ હવે બહુ મોટી વધઘટ દેખાતી નથી ને કપાસિયા ચાલ હવે સારી છે ને ન્યુયોર્ક કોટન જુલાઈ વાયદામાં આજે સામાન્ય સુધારાના કારણે બજારમાં સુધારો હતો, તો એમસીએક્સ વાયદો ત્યાં ને ત્યાં સ્થિર જોવા મળતો. તો મિત્રો, તે ઉપરાંત હવે ધીરે ધીરે જીનોના કામકાજો બંધ થવા લાગ્યા છે. ત્યારબાદ હવે 1-1.5 મહિનામાં ચોમાસું પણ નજદીક હતું, જેના કારણે હવે ટૂંકા ગાળે મોટી તેજીની ધારણા ઓછી છે.
રાજકોટ 1320થી 1570, અમરેલી 965થી 1524, સાવરકુંડલા 1200થી 1481, જસદણ 1350થી 1510, બોટાદ 1300થી 1560, ગોંડલ 1151થી 1501, કાલાવાડ 1150થી 1510, જામજોધપુર 1300થી 1516, ભાવનગર 1251થી 1505, જામનગર 1200થી 1510, બાબરા 1305થી 1515, જેતપુર 1064થી 1501, મોરબી 1300થી 1500, રાજુલા 1000થી 1510, હળવદ 1210થી 1475, ઉપલેટા 1350થી 1465, માણાવદર 1555, સાયલા 1324થી 1500, વિસનગર 1400થી 1531, વિજાપુર 1351થી 1567, માણસા 1205થી 1560, સિદ્ધપુર 1350થી 1535, વડાલી 1380થી 1562, ગઢડા 1335થી 1493.